ચૈત્ર સુદ ચૌદસ એટલે ઈષ્ટદેવ હાટકેશ નાગર જ્ઞાતિના ઈષ્ટદેવ હાટકેશ જન્મદિવસ જન્મ પ્રાકટ ઉત્સવ એ ઉત્સવ અમે ખૂબ ઉત્સાહપૂર્વક જ્ઞાતિ મળીને ઉજવીએ છીએ સવારના રઘુરુદ્ર હટકેશ્વર ની અંદર દેડી નાતા આગળ આવેલા દરબારગઢ સ્થિત હટકેશ્વર મંદિરમાં સવારે દસ થી બાર આઠાત્મક લઘુરુદ્ર આયોજન થાય છે અને

આમાં ઉત્સાહભેર ભાગ લે છે અને પાટોત્સવ ને દિવસે સમૂહ ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે